કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવતા વાલીઓમાં રોષ. કરલા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે બાથરૂમ સાફ સફાઈ કરાવાયા. વિદ્યાર્થીઓ દ્વારા વાલીઓને જાણ કરાતા વાલીઓ દ્વારા હોબાળો કરાયો. શાળામાં સરકાર સફાઈની ગ્રાન્ટ આપે છે અને શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવી. વાલીઓ દ્વારા શાળાએ જઈને શિક્ષક આચાર્યને આ બાબતે રજૂઆત કરી. વિદ્યાર્થીઓને સાફ સફાઈ કરાવતા વિડીયો પણ સામે આવ્યો. ઘટનાને લઈને શાળાના શિક્ષકો સહિત વિરુદ્ધ પગલાં ભરવામાં આવે તેવી વાલીઓએ માંગ કરી. રિપોર્ટર હારૂનભાઈ ઓઠા, જેસર.
આજે છોકરાઓ મને કહે છે કે અમારા સર, આચાર્ય સર મારી પાસે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. તો આજ હું મારી નજરેથી જોવા આવ્યો તો મને આ છોકરા સંડાસ બાથરૂમ સાફ કરતા દેખાણા. હવે બળજબરીથી કરાવતા હોય તો આપને ખબર નહીં, તો છોકરાઓને પૂછી લો ને એનો વિડીયો પણ આપણી પાસે છે, આપણે દેખાડી દઈશું.
સોલંકી એઝાન અહેમદભાઈ. હું ભણું છું સાતમા ધોરણમાં ને આચાર્ય સાહેબ, શ્રી આચાર્ય સાહેબ નરેશ સાહેબ, એ અમને સંડાસ બાથરૂમ સાફ કરાવે ને સફાઈ કરાવે.